ભાદરવી પૂનમ મહામેળામાં સ્વચ્છતાનું સન્માન, સફાઈ યોદ્ધાઓનું જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના હસ્તે સન્માન કરવામાં આવ્યું. સ્વચ્છતાનું સન્માન, સફાઈ યોદ્ધાઓનું જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના હસ્તે સન્માન. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે સ્વચ્છતા કર્મીઓની સાથે રહી મા અંબાના દર્શન કર્યા. સ્વચ્છતાની કામગીરીને બિરદાવું છું, તેમને વંદન કરું છું: કલેક્ટર શ્રી મિહિર પટેલ. અંબાજી ભાદરવી પૂનમના મેળામાં સ્વચ્છતાના યોદ્ધાઓ એવા સફાઈ કર્મચારીઓનું જિલ્લા કલેક્ટર શ્રી અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી મિહિર પટેલ દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર મેળા દરમિયાન મેળાની સફાઈની જવાબદારી બારસો જેટલા સફાઈ કર્મીઓએ નિષ્ઠાપૂર્વક બજાવી છે. વહેલી સવારથી મોડી રાત સુધી સ્વચ્છતાની કામગીરીમાં જોતરાયેલ સફાઈ કર્મચારીઓની સેવાથી પ્રસન્ન અને સંતોષ વ્યક્ત કરતા ખુદ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે સફાઈ કર્મીઓને માના દર્શન કરાવ્યા હતા. તેમજ મેળા દરમિયાનની સફાઈ કામગીરીને બિરદાવી સૌને ભાદરવી પૂનમ મેળો સુખરૂપ સંપન્ન થવા બદલ શુભકામના પાઠવી આભાર માન્યો હતો. સફાઈ કર્મીઓ સાથે મા અંબાને ચરણ પદુકા મૂકીને માના આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે જણાવ્યું હતું કે અંબાજીને સ્વચ્છ રાખવામાં સફાઈ કર્મીઓની ભૂમિકા ખૂબ અગત્યની છે. દેશમાં જ્યારે સ્વચ્છતા હી સેવા અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે અંબાના ધામમાં સફાઈ કર્મીઓએ આપેલી સેવા ખૂબ અનોખી છે. અંબાજી મંદિરથી લઈ અંબાજી ગામને સ્વચ્છ રાખવામાં સફાઈ યોદ્ધાઓએ યુદ્ધમાં સૈનિકો કામ કરતા હોય એ પ્રકારે નિષ્ઠાપૂર્વક સ્વચ્છતાની જવાબદારી અદા કરી છે. હું તેમની કામગીરીને બિરદાવી તેમને વંદન કરું છું. ભાદરવી પૂનમના મહામેળામાં સ્વચ્છતા અંગે વહીવટી તંત્ર દ્વારા વિશેષ કાળજી રાખી મેળા દરમિયાન ક્યાંય ગંદકી કે કચરાના ઢગ ન જોવા મળે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની સૂચના અને માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા સમિતિના નોડલ અધિકારી શ્રી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવેની સીધી દેખરેખ હેઠળ સ્વચ્છતા સમિતિ દ્વારા સફાઈની કામગીરીને સેવા રૂપે બજાવવામાં આવી હતી. જે અંતર્ગત દિવસમાં ત્રણ વાર મેળામાં વિવિધ સ્થળે સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરી યાત્રાળુઓને સ્વચ્છતાની અનુભૂતિ થાય એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું.